મહાપુરુષોએ માતાઓની સેવા કરી છે સાહેબ. રામકૃષ્ણ પરમહંસથી તમે અત્યાર સુધી સંતોની રહ્યા હો, પણ હનુમાન ગાળા પાસે આપણે બેઠા છીએ એટલે એક અયોધ્યાના મહાત્માએ અમને જુનાગઢમાં વાત કરેલી, વાત કરીને પછી હું લોક સાહિત્યની વાતો ઉપર જાઉં, પણ જેના સાનિધ્યમાં મળ્યા છીએ અમરીશભાઈ ડેર, જેમાં અપાર શ્રદ્ધા ધરાવે છે અને એણે એના આંગણામાં એના સાનિધ્યમાં ઉત્સવ કર્યો છે અને આપને બધાને બોલાવ્યા છે સાહેબ. હા, હું અવારનવાર એનો ઉલ્લેખ કરી તો તમને એમ લાગે કે ભીખુદાનભાઈ રૂડું મનાવે છે, પણ ના, હું સાચું કહું સાહેબ, આ બહુ ડેર કુટુંબ ખાનદાન કુટુંબ છે. જેપી ડેરનું કુટુંબ બહુ ખાનદાન છે સાહેબ. અમરીશભાઈ એટલે માણહીલો માણસ છે. જેમ મને માયાભાઈ કહેતા હતા ને કે સાહેબ એની એની સજ્જનતા, એનું સમર્પણ, એની સમજણ, હા સમજણની જ કિંમત છે. સમજણ વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર સાહેબ. સમજણની મૂડી છે. પણ મને એક વાત કરી છે મહાપુરુષોએ, સંતોએ, એટલે હું આપના સાનિધ્યમાં રજૂ કરું છું કે હનુમાનજીના મા અંજનાબાઈએ એક દી હનુમાનજીને એમ કીધું કે હનુમાનજી, તો કે હા, તારા જેવો મારે દીકરો અને હું રામના દર્શન કર્યા વિનાની મરી જાય છે. રામને કોક દીક તો આપણે ઘીરે લઈ આવી. કારણ કે હા માં લઈ આવું, હા તમે કયો તો તમે અત્યાર સુધી કીધું નહીં, મને ખબર ન પડી, હું લઈ આવીશ. અને ગયા પ્રભુ રામની પાસે કે હે પ્રભુ, હે મારા નાથ કૃપાળુ, મારી માને દર્શન કરવા મારી ઘીરે આવશો? તો રામ કે હું એક નહીં, રઘુકુળ મણી રામ બોલ્યા હું એક નહીં, હું સીતાજી લક્ષ્મણજી અમે અમે બધા જ આવશું, ત્રણેય આવશું. અને સાહેબ મહેમાનોને લઈને હનુમાનજી આવ્યા અને મા અંજની બેઠા છે, સામે બેહાડી અને પરિચય કરાવે છે. મા આ સામે બેઠા રઘુકુળ મણી રામ દશરથના દીકરા, મારા સર્વોત્તમ, મારા પ્રભુ, મારા મારું જે કાંઈ ગણો એ મારા રાઘવ છે. એટલે મા અંજની શું કીધું? ઠીક હશે બેટા, એમ આમ કીધું, ઠીક હશે બેટા, નથી આપણા ગામડાનું આ લટકું છે, ઠીક હશે એમ. હા, એમાં ઘણું આવી જાય. પણ હનુમાન હનુમાનજીને ખબર ન પડી. અને મા એમની બાજુમાં બેઠા ને એ સીતાજી, મારી મા જોગમાયા આવડા સીતાજી, તો હા. એની બાજુમાં બેઠા ને લક્ષ્મણજી શેષાય અવતાર, તો કે ઠીક હશે. એમાં ઠીક હશે ને તો એ લક્ષ્મણજીને આમ એમ થઈ ગયું કે આ ડોશી કોઈને ગણતી નથી આપણને કોઈને, આ નકામા હનુમાનજી આપને અહીં લઈ આવ્યા. પણ રામે ઈશારો ઈશારો કર્યો કે હનુમાનજી બોલજો, ભાઈ લક્ષ્મણજી બોલતા નહીં હો, હનુમાનજીના મા છે અંજની માં. એમ હવે તમારે પૂછવું તો પૂછી લ્યો કે કેમ આમ કયો છો? એટલે લક્ષ્મણજી પૂછ્યું કેમ અમને કોઈ કાંઈ તમે આમ ઓલું ગણતા નથી? એવું નથી લક્ષ્મણજી, સાંભળો, સીતાજીને જોઈને મને એમ થાય કે એવડા સીતાજી, એના અર્થ મારા રામને લંકામાં ધક્કો ખાવો પડ્યો.
અને હનુમાનજી સામે જોઈને કીધું કે બેટા, તારો જન્મ થયો અને એક ઘૂંટડો મેં તને ધાવણ ધવરાયો તો તું સૂર્યને ગળવા માટે વયો ગયો, પણ એક ચોઘડિયું દોઢ કલાક તને ધવરાવ્યો હોત તો મારા રામને લંકામાં ધક્કો ન થાતી, તું જ કરીને આવવાનો હતો બાપ. અને આમ કહેવાય છે કે ધાવણની છેડ ફોડી પહાડના કટકા કરી નાખ્યા. ઈ માં છે. એટલે ભારતની સંસ્કૃતિને માં કહેવાય, ભારત માં કહેવાય છે. આપણા ઋષિ મુનિઓ જે છે ને, આપણું આપણા આપણું મૂડી છે, આપણી મૂડી છે. આ બધા પોતાનું બધું છોડી અને આપણા માટે જીવે છે સાહેબ, અસ્તિત્વ માટે જીવે છે. દુકાળ ન પડે એનું ધ્યાન રાખે, અતિ વર્ષે વરસાદ ન વરસે એનું ધ્યાન રાખે. તો માં છે. આપણા દેશની સંસ્કૃતિ શું કે છે? દાદુભાઈની એક કવિતા છે મહેશભાઈ, કે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. સાહેબ સાંભળજો, આ વાગોળવા જેવી કવિતા છે. શબ્દ એક શોધો, ભારતની સંસ્કૃતિ એવી છે, શબ્દ એક શોધો તા તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે. સાહેબ, વાયુ મહાભારત, નીકળી ગીતા. સાહેબ, આ એક જ દેશ ભારત એવો છે કે જેમાં મહાભારતનું યુદ્ધ આવ્યું અને ગીતાનો જન્મ થયો સાહેબ, ગીતાજીનો. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે અને જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ. જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે અને લક્ષ્મણ હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ સાહેબ, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે સાહેબ. અને છેલ્લી કડી છે કાલિદાસ અને ભોજના ખંડેરો, જરીક જ્યાં ખોતરો તા કવિતા નીકળે સાહેબ. આ દેશ અદ્ભુત છે, ભારત દેશ અદ્ભુત છે સાહેબ. ભારતને માં કહેવાય છે, હે ભારત માં છે. એટલે આપણા ભારતને માટે આપણી ગંગા, જમના, યમુના યમુના સરસ્વતી આપણી સરિતાઓ છે, એના માટે પણ આપણા મહાપુરુષોએ લખ્યું છે. અમારા હરિદાન મુનિની એક કવિતા છે, હા, જેની પાછળ મારે પાછો એક પ્રસંગ તમને કહેવો છે કે તમારે મારે ક્યાંય જવાની જરૂર નથી. સમજી લેજો યુવાન મિત્રો, ખાસ સમજે મિત્રો, ખાસ સમજે હો, કે હિમાલય ન જાવું હૈયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હોય મારું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. ક્યા વાત!
હિમાલય ન જાવું હૈયું હેમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય હિમાલય ન જાવું, મારું હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. અમારા હરિદાનજી મુનિની આ કવિતા છે, મને બહુ ગમે છે એટલે હું આ બહુ રજૂ કરું છું. એક જણે એક સાધુને જઈને કીધું કે બાપુ મારી એકાંતમાં જાઉં. તો કે એકાંતમાં શું કરું? તો કે મારે ભજન કરવું. તો એમ? તો કે હા, તારું આખું ઘર હુઈ જાય પછી ખૂણામાં બેઠો બેઠો ભજન કરતો નથી થતું, તારે તો બેટા બીજે જમાવવી એટલે જવું છે. હે તારે તો બીજે જમાવી એટલે જાવું, ભજન કરું તો ઘરમાં ખૂણામાં બેસી જાય, આખું ઘર હુઈ જાય પછી બેસી જાય, તને કોણ નડે છે? હરિ હરિના ભજનને માટે હિમાલયને જાવું, હિમાલયને જાવું. સાંભળજો આ શબ્દ, મારું હૈયું હેમાળો બનાવું. સાહેબ અહીંયા કરુણા રાખવું, અહીંયા દયા રાખવું, અહીંયા સમર્પણ રાખવું, અહીંયા ત્યાગ રાખવું, અહીંયા ભક્તિ રાખવું, એને ક્યાંય જવાની જરૂર નથી. આ જેપી ડેરને માટે હું અતિશયોક્તિ નથી, પણ એ આ આવી વ્યક્તિ જેપી ડેર છે જીવાભાઈઓ, હૈયામાં હેમાળો કરીને બેઠો માણસ, હું ઓળખું, વર્ષોથી ઓળખું એને. હા, હિમાલયને જાવું, મારું હૈયું હેમાળો બનાવવું, હરિના ભજનને માટે હિમાલયને જાવું.